નમસ્કાર મિત્રો, સાબર સેવા સંઘ પાલ્લા, તાલુકો ભિલોડા સંચાલિત ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા વિજ્ઞાન પ્રવાહ ભિલોડામાં નીચે મુજબ મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી, મોડાસા, જિલ્લો અરવલ્લી માટે નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી આરપેડથી અરજીઓ મંગાવવામાં આવે છે. આશ્રમ શાળાનું નામ જોઈએ: ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા વિજ્ઞાન, મુપો, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. જગ્યાનો પ્રકાર શિક્ષણ સહાયક. શૈક્ષણિક લાયકાત એમએસસી, બીએ ટાટ 2 પાસ કરેલો હોય તેવા ઉમેદવારો માટે બિન અનામત માટે ધોરણ 11થી 12માં રસાયણશાસ્ત્રમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયકમાં MSc, B Ed TAT 2 pass કરેલ ઉમેદવારો માટે બિન અનામત કેટેગરીમાં આવતા ઉમેદવાર ધોરણ 11થી 12માં જીવ વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે તથા MSc, B Ed TAT 2 pass કરેલ ઉમેદવાર માટે બિન અનામત કેટેગરીમાં ધોરણ 11થી 12માં ભૌતિકશાસ્ત્રમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક એમએસસી, બીએડ ટાટ 2 સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે ધોરણ 11થી 12માં ગણિત વિજ્ઞાન ગણિત વિષયમાં જગ્યા ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ આઈડીથી અરજી મોકલવાની રહેશે. પસંદગી પામેલ કર્મચારીને ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં 24 કલાકની ફરજ બજાવવાની થતી હોય કર્મચારીએ ફરજિયાતપણે આશ્રમ શાળામાં નિવાસ કરવાનો રહેશે તથા તે અંગેની બાંહેધરી આપવાની રહેશે. સરકારશ્રીની વર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષણ સહાયકને ધારાધોરણ મુજબ 5 વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. જાહેરાતની પ્રસિદ્ધિની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા સરકારશ્રીના નિયમ મુજબ હોય તેવા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. ઉમેદવાર કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તથા સરકારશ્રીએ માન્ય કરેલ કમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. અરજી મોકલવાનું સ્થળ: આચાર્યશ્રી, સંચાલકશ્રી, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ભિલોડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.